आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
Gujarat road safety authority Gujarat રાજ્ય રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર પચીસ રોડ સેફ્ટી ઓથોરિટી સેમિનાર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ARTO બાવળા અને Motor Driving School Owners Association દ્વારા dholka મુકામે શ્રી બી પી દાવડા સરસ્વતી વિદ્યા સંકુલન મઘિયા ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં dholkaના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ સભાના અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા અને બાવળાના પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ લકુમ સાહેબ, ARTO Bavla Shri H એ પટેલ સાહેબ, બાવળા આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલ સાહેબ, મોટર ડ્રાઇવિંગ સ્કૂલ એસોસિએશનના હોદ્દેદાર શ્રી સતીશભાઈ પરમાર, અતુલભાઈ પરમાર, dholka નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, તમામ ડ્રાઇવિંગ સ્કૂલના ઓનર્સશ્રીઓ, જિલ્લા યુવા મોરચાના દીપકભાઈ રાઠોડ, અમદાવાદ જિલ્લા આરોગ્ય ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, સરસ્વતી સ્કૂલના ટ્રસ્ટી માર્ગેશભાઈ મોદી, સવજીભાઈ પટેલ, પ્રભુદાસભાઈ પટેલ, શહેર સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ, સ્કૂલના આચાર્ય શ્રી દીપેશભાઈ સાહેબ સાથે પિયુષભાઈ સાહેબ અને સ્ટાફગણની વિશેષ ઉપસ્થિતિમાં રોડ સેફ્ટી બાબતે ARTO સાહેબશ્રી અને ધારાસભ્યશ્રી અને પૂર્વ ધારાસભ્યશ્રી અને વિદ્યાર્થીઓને રોડ સેફ્ટીના વિશે જાગૃતિ આવે તે માટેની જરૂરી માહિતી આપી અને રોડ સેફ્ટી બાબતેની ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ કરીને વંદે માતરમનું ગાન સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો. Editor and chief Ganesh Rawat, India T V live.
અમારા ARTO બાવળા અને એસોસિએશન dholka દ્વારા સરસ્વતી બીપી દાવડા સ્કૂલમાં રોડ સેફ્ટી કાર્યક્રમ રાખેલો હતો. એ કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓ કે જે હવે પછીની જનરેશન છે કે જે લાયસન્સ ધારકો થવાના છે, એના માટે કેવી રીતે એમને સેફ્ટી રાખવી એના માટેની કાર્યક્રમ રાખેલો. એમાં અમે જણાવ્યું લોકોને, છોકરાઓને, વિદ્યાર્થીઓને કે ભાઈ, છેલ્લા વર્ષોમાં લગભગ દોઢ લાખથી વધારે રોડ એક્સિડન્ટમાં ગુજરી ગયા છે અને ગુજરાત સરકાર અને ભારત સરકાર, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો એક ધ્યેય છે, ટાર્ગેટ છે કે બે હજાર ત્રીસ સુધીમાં એકદમ પચાસ ટકાથી ઓછા એક્સિડન્ટો થઈ જાય અને એક્સિડન્ટ ન થાય, કોઈનો જીવ ન ગુમાવાય. અગત્યની જિંદગી છે, એમાં જે લોકોને અનાથ થઈ જતા હોય છે, બાળકોને કોઈને ઘણી બધી નુકસાની થતી હોય છે, તો એ ન થાય માટે રોડ સેફ્ટી કાર્યક્રમમાં આજે ખૂબ સારી રીતે બધા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું અને dholkaની જનતાને પણ સમજાવવામાં આવ્યું કે રોડ સેફ્ટી ઉપર પ્રમાણે લોકોએ આરટીઓના નિયમોનું પાલન કરવું, રોંગ સાઈડમાં જવું નહીં, સીટ બેલ્ટ બાંધવો, હેલ્મેટ પહેરવું અને નો પાર્કિંગમાં પાર્કિંગ કરવું નહીં. ઘણા બધા એવા આરટીઓના જે નિયમો હતા એ વિદ્યાર્થીઓને નાની ઉંમરમાં શીખવાડવામાં આવ્યા છે. લાયસન્સ વગર ચલાવવું નહીં, અંદર પોતાના પિતાને સામે ગુનો દાખલ થાય તો એ પણ કોઈને ગમે નહીં. માટે આ બધું જ આરટીઓ મારફત, અમારા એસોસિએશન મારફત અને અમારા બધા સારા સાથેના પ્રયત્નોથી આ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।